હા, હું નીચે ઉતરું ને માછલી પકડીને બતાવું.
હા,
હા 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 હમ હમ આ કાઢ લે હું.
બતાવો.
આ માછલી છે જોબરો.
નમસ્કાર મિત્રો, આજે આપણે એક માછલીની ખેતી કરતા એક ખેડૂત મિત્રને મળવા માટે આવેલા છે. તો સૌપ્રથમ આપણે એમના પરિચય સાથે જાણીએ. શું નામ છે તમારું?
હા, રમેશભાઈ.
રમેશભાઈ, પૂરું નામ?
મારું નામ રમેશભાઈ સોનિયાભાઈ ભોયે.
ઓકે. અને આ તમે માછલીની ખેતી કેટલા સમયથી કરો છો, પહેલાં એ જણાવો.
માછલીની ખેતી અમે આ વર્ષે બે વર્ષ થયા, બે વર્ષ થઈ ગયા.
બે વર્ષ થઈ ગયા. આ કઈ જાત છે તમારા હાથમાં જે છે?
આ પાલવા છે.
એટલે આ આખા મતલબ આ જે તળાવ છે એ તળાવની અંદર આ એક જ જાત છે ને?
હા, એક જ જાત છે પાલવા.
હા, પાલવા. ઓકે, હવે મને જણાવો કે આ કેટલા મહિનાની માછલી છે?
આ હવે નવ માસ પૂરા થવાના.
નવ માસ પૂરા થવાના.
હા હા
ઓકે, તો તમે બે વર્ષથી આ માછલીનું ખેતી કરો છો, તો ગયા વર્ષે જ્યારે તમે કરેલી ત્યારે કેટલા મહિને તમને ઉત્પાદન મળેલું?
ગયા વર્ષે અમને બાર તેર માસે જેવું ઉત્પાદન મળેલું. અમને કોઈ માર્ગદર્શન નહીં મળ્યું, તેથી અમને લાંબો ટાઈમે પેલું માછલીનું વેચાણ કર્યું.
મતલબ બાર તેર મહિના થઈ ગયેલા.
હા, બાર તેર માસ.
બાર તેર મહિને તમને ઉત્પાદન મળ્યું અને આ વર્ષે તમને આ નવ મહિનાની અંદર ઉત્પાદન મળ્યું છે.
હા, નવ નવ મહિનાની અંદર.
ઓકે, ગયા વર્ષે તમે કેટલું બિયારણ નાખેલું આની અંદર?
હા, ગયા વર્ષે અમે આઠ હજાર બિયારણ એમાં નાખેલું.
અચ્છા, અને એમાંથી કેટલું ઉત્પાદન મળેલું?
હા, ઉત્પાદન પંદરસો કિલો જ મળેલું.
પંદરસો કિલો જ ખાલી, બરાબર છે.
હા,
અને આ વર્ષે કેટલું બિયારણ નાખેલું?
આ વર્ષે સાત હજાર બિયારણ નાખ્યું.
સાત હજાર બિયારણ, એટલે ગયા વર્ષ કરતાં ઓછું.
હા હા, ઓછું.
અને આ વખતે ઉત્પાદન કેટલું થાય એવી શક્યતા છે?
આ વર્ષે અમને અંદાજ છે કે સાડા પાંચ ટન જેવું નીકળશે.
સાડા પાંચ ટન.
હા
એટલે આમ જોવા જઈએ તો કહેવાય લગભગ ત્રણથી ચાર ગણું જેવું કહેવાય ગયા વર્ષ કરતાં, બરાબર ને?
હા હા હા.
તો તમે પહેલાં તો આ બિયારણ લાવ્યા ક્યાંથી એ થોડીક વાત કરો.
બિયારણ અમે બારડોલીથી લાવેલા છે.
અચ્છા
હા, એ શેઠને બોલાવો.
અચ્છા, કોણે આપેલું તમને?
આ રિયાજભાઈ.
રિયાઝભાઈ.
હા.
ઓકે, અને એમનું જે માર્ગદર્શન છે એના હિસાબે તમે આ વખતે આની અંદર જે પણ એ લોકોએ કીધું એ પ્રમાણે તમે એનો ખોરાક આપ્યો.
હમ. હા
આવો હવે તમે આવો ને,
પેલાનું લઈ લો, કલ્પેશભાઈનું.
હા, આવની આવની રિયાજભાઈ.
પેલો જ છે સલમાન,
આવો આવો.
આ અમારા આ અમારા શેઠ રિયાજભાઈ,
એને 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 હાથે લઈ લેવાનું.
અચ્છા, એમની પાસેથી તમે,
એમણે એમણે બિયારણ આપ્યું, બિયારણ આપ્યું, દાન આપ્યું, માર્ગદર્શન આપ્યું, તેથી અમને નવ માસે જ આ બિયારણનું ઉત્પાદન મળી ગયું.
હા, જે ગયા વર્ષે આપણને બાર તેર મહિના થઈ ગયેલા એ આ વખતે નવ મહિનાની અંદર જ આપણને પ્રોડક્શન મળી ગયું છે, બરાબર ને?
હા, અંદર. હા હા,
તો રિયાઝભાઈનું માર્ગદર્શન તમને સારું લાગ્યું,
રિયાજભાઈનો એકદમ પરફેક્ટ.
બરાબર. રિયાઝભાઈ, તમે થોડુંક જણાવો તમારા વિશે, તમારો પરિચય આપો. તમે કેટલા સમયથી આ ધંધા જોડે સંકળાયેલા છો?
બાર વર્ષ.
બાર વર્ષ. અચ્છા, તો અત્યારે હાલમાં તમારી પાસે કેટલા તળાવ છે?
મારા પોતાના આઠ તળાવ,
પોતાના આઠ, અને બીજા
બીજા એમ કરચલ બધા ઘણા છે મારા હાથમાં એમ.
અંદાજે તો બી
અંદાજે લગભગ સિત્તેર એંસી જેવા ખરા.
સિત્તેર એંસી, એટલે બધું મળીને ટોટલ સોના આસપાસ તમારી પાસે તળાવ છે, બરાબર ને? તો અત્યારે હાલમાં તમને આની અંદર ગયા વર્ષ કરતાં શું ફાયદો દેખાય છે?
એમાં બેનિફિટ હવે આ રમેશભાઈને ખબર પડે જ્યારે આપણે માલ નીકળે છેલ્લે. અત્યારે તો અંદાજે જ કંઈ કહેવાય ને.
અચ્છા, તમને શું અંદાજો અંદાજો શું આવે?
અંદાજ એટલે મેં એમને ચોખ્ખું કીધેલું કે આના અંદરમાં આઠ ચોવીસ છપ્પન, સાડા પાંચ, પાંચ ટન છસો કિલો જેવું માલ નીકળે એમ પહેલાંથી જ કહી દીધું, કેમ કે આપણે રેશિયો કાઢેલો એ હિસાબે.
અચ્છા, મતલબ ઓકે, મતલબ સાડા પાંચ ટનના આસપાસ ખરું એમ, બરાબર છે.
હા,
તો તમે એમને રેગ્યુલર માર્ગદર્શન આપતા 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 હતા. અને સાથે સાથે રમેશભાઈ, હવે અહીંયા આપણા એક મિત્ર મિલનભાઈ એ અહીંયા ઊભા છે.
હાજી. હમ.
તો મિલનભાઈ, થોડુંક તમે જણાવો કે કઈ રીતના તમે એમનો કોન્ટેક્ટ કર્યો?
સાહેબ, એ ઓનલાઈન મારા પર કોન્ટેક આવેલો છે.
અચ્છા, હા,
ઓનલાઈન કોન્ટેક આવેલો તો કૌશિકભાઈ કરીને છે, એ લોકોના કોન્ટેક્ટ મારા પર આવેલા.
હા, ઓકે.
પછી એ એમના ભાઈનો ભાઈ છે કૌશિકભાઈ.
એટલે એમનો જે ભાઈ છે કૌશિકભાઈ, એમના મારફતે કોન્ટેક્ટ તમારા થયા.
હમ
ઓકે, પછી?
પછી એમને મેં માર્ગદર્શન આપ્યું કે કિલોમાં દસ ગ્રામ
પેલી કોથળીમાં જ નાખી દે, એટલે કોથળીમાં થોડે.
હા હા,
ફિશને ખવડાવવાનું છે. તો તે હિસાબે પછી મેં એ લોકોને આ આપણે પ્રોડક્ટ આપી છે NETSURF કંપનીની.
ઓકે, હા. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા જે NETSURF કંપનીનો જે આ પ્રોડક્ટ છે, જે એક્વા ફીડ NETSURF કંપનીનું બાયોફિટ રેન્જ, જે સ્પેશિયલ માછલી માટેનો એક ખોરાક છે, એ એમણે ખવડાવ્યો. કેવી રીતના ખવડાવતા હતા એ થોડીક વાત કરો.
અમે કિલો પાછળ દસ ગ્રામ જેવા નાખતા હતા.
એટલે એક કિલો ખોરાક હોય તો તેમાં દસ ગ્રામ જેટલું આ તમે નાખતા.
હા હા, મિક્સિંગ કરીને નાખતા હતા.
હા, આવા ટોટલ કેટલા ડબ્બા વપરાયા હશે?
ત્રીસ.
ત્રીસ ડબ્બા.
હા, ત્રીસથી પાંચ ત્રીસથી પાંત્રીસ.
ઓકે, ત્રીસ ડબ્બા તમે આની અંદર વપરાય. હા, કેટલા મહિના સુધી વાપર્યા?
હમ આ હવે નવ માસ સુધી વાપરી.
એટલે અત્યાર સુધી ચાલતું જ હતું.
હા, અત્યાર સુધી ચાલતું જ હતું.
ઓકે, તો એનાથી તમને ગયા વર્ષે જે ઉત્પાદન મળેલું, જે તમે કીધું કે પંદરસો કિલો હતું, બરાબર ને?
હમ હમ હાજી,
અને આ વખતે સાડા પાંચ ટન ઉત્પાદન થવાનું.
થવાનું.
તો આમાં એમનો એક તો સપોર્ટ તમને મળ્યો એ તો સારો જ, પણ એની સાથે સાથે આપણું જે આ પ્રોડક્ટ વાપર્યું એનો પણ ફાયદો ખરો ને?
હા હા હા, એનો એનો ઘણો ફાયદો થયો.
હા, તો ઘણા બધા મિત્રો આ વિડીયો જોશે અને જાણવા માંગતા હોય કે ભાઈ આ વસ્તુ ખરેખર સારું છે કે કેવું હોય, જો એ લોકો વાપરવા માંગતા હોય તો વાપરી શકે?
હા, વાપરી શકે, કારણ કે આ આ બધી વસ્તુ
હા,
વપરાય તો ખરું જ ને. કોઈ બી વસ્તુમાં જો બેનિફિટ દેખાતું હોય, માણસ કોઈ બી વાપરે તો એને ખબર પડે એમ,
હા
બરાબર છે.
બરાબર. વગર વાપરે તો કોઈ વસ્તુનો નોલેજ થવાનો છે નથી.
માછલીનું એવરેજ અત્યારે કેટલું હશે આમ વજન?
કોઈ નવસો ગ્રામ, કોઈ આઠસો, કોઈ સાતસો એમ.
નવસો, આઠસો, સાતસોની રેન્જમાં છે.
છે.
અમુક કિલોની પણ હશે.
હા, કિલોની પણ છે.
ઓકે, ગયા વર્ષે કેટલો તફાવત હતો મોટી માછલી નાની માછલી વચ્ચે?
કે આ વર્ષે કિલો કિલોની ઉપર જેવી હતી.
હતી ને નાની?
નાની તો છસો સાતસો ગ્રામની હતી.
અચ્છા, બરાબર.
હા
તો મતલબ જે વજનનો રેશિયો પણ અહીંયા થોડોક વધ્યો છે, બરાબર ને?
હા હમ.
અને ઉત્પાદનમાં પણ વધારો થયો છે, તો બહુ જોરદાર રિઝલ્ટ મળ્યું છે. મિલનભાઈ, કોઈ મિત્રો તમને કોન્ટેક્ટ કરવા માંગતા હોય કે ભાઈ આ વસ્તુ જોઈએ છે, મંગાવવા માંગતા હોય, તો એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો.
મારો મોબાઈલ નંબર છે double nine zero nine one three five six two eight.
Okay, અને તમારું આમ રહેવાનું વલસાડ?
Valsad Sukesh.
Okay okay, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.